Hello, good morning guys. તો આટલા દિવસ તો તમે મારા મેળાના જ બ્લોગ જોયા. આજે તો મેળો ખતમ, કાલે 31st છે ગાઈસ. યાર, મને તો કોઈ ફરવા જ નહીં લઈ જાય, કાલે બધા ફરવા જશે.
有人，
તો સવાર સવારમાં હું બેસી ગઈ હતી બટાકાનું શાક બનાવવા માટે અને બટાકાનું શાક મને આવી રીતે વધારે ભાવે. ચિપ્સ પાડીને પછી એને એકદમ મસ્ત ક્રિસ્પી ક્રિસ્પી કરી નાખે ને ત્યારે મને બહુ જ ગમે રોટલી સાથે ખાવાનું. તો મેં મસ્ત શાક બનાવી કાઢ્યું અને આ તમને બળેલું લાગતું હશે, પણ મેં જાણી જોઈને બાળ્યું છે, કેમ કે તો જ મસ્ત લાગે આ શાક.
પછી
નાસ્તો કરીને હું બેઠી રેડી થવા માટે. યાર, આજે તો મેં બહાર જ બેઠી છું ને એમ જ બેઠી છું, ચટાઈ બી નહીં લાવી, કેમ કે અમુક મગજ ખાવાવાળા આવી જાય ઘરે યાર.
તો
મેં ફટાફટ રેડી થઈને નીકળી ગઈ દીદીના રૂમ પર જવા માટે. ત્યાં જઈને મારે રજિસ્ટર પર થોડું કામ હતું તે બતાવ્યું. પછી ફ્રીજમાં કંઈ હોદવા ગઈ તો બોર મળેલા, તે ખાઈ લીધા અને નીકળી ગઈ મારા કામ પર જવા માટે. ત્યાંથી પછી ઘરે આવીને મેં જોતી હતી આ ગંદા કાચમાં, આ લોકો સાફ બી નહીં કરે યાર, મારો વ્લોગ જોઈને સાફ કરી નાખશે. પછી અમે દીદી સાથે નીકળી ગયા જમવાનું લેવા માટે સ્કૂલમાં. પછી સ્કૂલમાંથી જમવાનું લાવીને અમે આવી ગયા ઘરે અને ઘરે મને આ મોરવા દેખાઈ ગયા. યાર, મને તો કેરીની યાદ આવી ગઈ. કેરી આવશે ત્યારે મસ્ત ચટણી બનાવીને ખાશું. પાણી આવી ગયું અત્યારથી જ. પછી ભૂખ લાગી એટલે અમે નીકળી ગયા પડીકા લેવા માટે, કેમ કે આપણે બનાવવાના છે આજે ભેલ. પછી પડીકા લઈને અમે આવી ગયા ઘરે ડાયરેક્ટ અને આટલો મોટો વાડકો લઈ આવ્યો છું મેં. તેમાં એક જ ટામેટું ને બે કાંદાના બચ્ચા નાખ્યા છે, કેમ કે હટાડો કરવાનો હજુ બાકી છે, એટલે ઘરમાં શાકભાજીની તંગી થઈ ગઈ છે. ટામેટું અને કાંદો કાપીને અમે નાખી દીધા બધા પડીકા. ઉપરથી આદુ લસણવાળી પેસ્ટ નાખી દીધી, ઉપરથી આદુ લસણવાળી પેસ્ટ નાખી દીધી જરાક અને મિક્સ મિક્સ કરી નાખ્યું. એની સાથે મેં લાવી હતી આ જીરા પીવા માટે, એમાં લખેલું હતું ગોલ્ડન જીરા, સોનાના જીરા આવે કે ગાઈસ.
有人，
પછી અમે ટાઈમ વેસ્ટ કર્યા વગર ખાવા બેસી ગયા ભેલ. રોજના મેં સનસ્ક્રીન લગાવું ગાઈસ, રોજના, એક દિવસ નહીં લગાવી ત્યાં જો ને આટલી બધી ટેનિંગ થઈ ગઈ યાર, એટલો ગુસ્સો આવે ને. ભેલ અમે જરાક વધારે જ બનાવી કાઢી હતી તો બે જણથી પૂરી નહીં થતી હતી ગાઈસ.
तू मेरे से प्यार करती है या नहीं करती, ये बता दे तू बस। नहीं, मैं तेरे से लास्ट बार पूछ रहा हूँ, तेरा मेरे से प्यार है या नहीं है?
પછી મેં નીકળી આવી ઘરે આવવા માટે. પછી ઘરે આવીને ડાયરેક્ટ ગઈ મંટુને લેવા માટે સ્કૂલમાં. ઘરે આવીને મમ્મીએ તુવેર બાફી હતી તે ખાધી અને પછી બેસી ગઈ જમવાનું બનાવવા માટે. કાલે 31st છે ગાઈસ, મને તો કોઈ ફરવા નહીં લઈ જશે, બધા અહીંયા સ્ટોરી મૂકી મૂકીને જલન કરાવશે ને મને તો મેં તો ઘરે જ પડી રહ્યા. પછી મમ્માએ મંચુરિયન મંગાવ્યું તો તે લઈ આવી અને થોડુંક ખાધું, થોડુંક એટલે થોડુંક વધારે ખાધું એમ.
有人。
પછી હું બેસી ગઈ તાપવા માટે. જોઈએ કાલે કોઈ ફરવા લઈ જતું હોય તો, ને તો પછી ઘરે જ પડી રહીશું. તો મળીએ કાલે, બાય.